યથાવત રહેવા પામ્યો છે. જિલ્લાના રાધનપુર તાલુકાના સાતુન ગામે પસાર થતી કેનાલમાં ભંગાણ પડ્યું, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ ગયો. સાથે કેનાલમાં ભંગાણ થતાં લાખો લીટર પાણી ઊભા પાકમાં ફરી વળ્યા, જેને લઈને આસપાસના ખેતરોમાં વાવેતર કરેલ ઘઉં, જીરું, રાજગરા સહિતના પાકમાં પાણી ઘૂસ્યા અને ખેતીના મોટા પાયે પાકને નુકસાન થયું હતું. એટલે કે ખેડૂતોને અત્યારે હાલ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
ઘટનામાં સાહેબ એવું બન્યું, અમે સવારમાં ખેતર સૂતા હતા રાત્રિના. સવારમાં વહેલા 100 વાગે ઉઠ્યા એટલે અમારા ખેતરમાં પાણી ફરતું હતું. પછી અમે પાણીએ પાણીએ જોવા આવ્યા હતા, આ કચ્છ બાજુ જતી સાતુનથી કમાલપુર બ્રાન્ચ કેનાલ, એમાં મોટું લગભગ 20થી 25 ફૂટ જેટલું ગાબડું, લાખો લીટર પાણી વેડફી ગયું. અમે પાણીએ પાણીએ આવી અને જોયું, આજે અમારા સર્વે નંબર 338માં ચેકડેમ બનાવેલો છે, એનું ચેકડેમ પાણી વટીને જાય રહ્યું. તો હવે અમારા ગવામાં, રાજગરામાં અને જીરામાં ત્રણેયમાં પાણી ચાલુ છે. હવે મોંઘા ભાવના ખાતર, બિયારણ, ડીઝલ, હવે બરાબર. હવે એક તો ખેડૂતોને પડ્યા માથે પાટું, હમણાં માવઠું થયું વધતા ખેડૂતોને આ અને આના વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદા વિભાગ હજુ આનું કોઈ પગલાં લેતું નથી. મિલી ભગતના કારણે કોન્ટ્રાક્ટરોને ગમે તે ભોગે કાંઈ કાર્યવાહી નથી કરતા, અથવા તો અધિકારીઓ કોઈ સંકળાયેલા હોય અથવા તો કોઈ કોન્ટ્રાક્ટર સંકળાયેલા. એટલે આનું જો રિપેર થાય, વહેલી તકે જો રિપેર થાય તો આ ગાબડા પડવાનો પ્રશ્ન બને નહીં. અમારી માગ એ છે કે જો સરકાર પાસે એટલી યોગ્ય રીતે જો અમને કાંઈ આ ખોટા વધારાના ખર્ચા થઈ ગયા બિયારણના, તો સરકાર અમને એનું વળતર આપે એવી અમારી યોગ્ય માગણી સરકાર પાસે છે.
સવારમાં જ્યારે અમે ખેતરે આવતા હતા ત્યારે સાહેબ અમે કેનાલમાં મોટું ગાબડું જોયું. ગાબડું 8થી 10 ફૂટનું અંદાજથી હોવાથી તો સાહેબ અમે સવારમાં વહેલા અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલ, પણ અધિકારી સાહેબશ્રી આવેલ નહીં અને અમે વારંવાર રજૂઆત કરવા છતાંય સાહેબ આજ અત્યારે 5 કલાક થઈ ગયા છે, હજુ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. લાખો લીટરનું પાણી વેડફાઈ ગયેલું છે સાહેબ. અમારી માંગ એ છે સાહેબ, અત્યારે હાલમાં જીરાનો પાક અત્યારે તમે જોઈ શકો છો સાહેબ, શેઠ ઓલા ખેતર ઉતરી ગયેલું છે પાણી, ત્યાં આગળ જીરું વાવેલું છે સાહેબ. જીરામાં એકદમ મોટા પાયે નુકસાન છે અત્યારે હાલમાં, અને ત્યાં આગળ ચણા પણ છે, ચણાનો પાક છે. અમારી માંગ સાહેબ શ્રી એટલી જ છે કે અમને યોગ્ય વળતર સરકાર દ્વારા આપવામાં આવે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.